હાલો દોસ્તો, કરો Raj Studio ફોલો. આજે દિવાળી પહેલાં વડિયામાં ફટાકડા ફૂટ્યા કેમ? હાલો જાણીએ મિત્રો પાસેથી. આજે કૌશિકભાઈ વેકરિયાની શપથવિધિ થતાં આ વડિયાના યુવાનો, કાર્યકરો આજે ઉત્સાહથી ફટાકડા ફોડવાની તૈયારી કરે છે. તો ચાલો એને મળીએ અને એની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ. કરો Raj Studio ફોલો, લાઈક. હાલો જીતેશગીરી. શૈલેષભાઈ, આજે અચાનક તમે ચાર દિવસ, ત્રણ દિવસ પહેલાં ફટાકડા ફોડો છો, શું છે?
આજે કેબિનેટનું વિસ્તરણ છે, એમાં અમારા પંચાણું અમરેલીના વિધાનસભાના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈનો મિનિસ્ટરમાં વારો આવ્યો છે. એની ખુશીમાં વડિયા તાલુકાના તમામ આગેવાનો, સરપંચો ભેગા થયા છે અને એ ખુશીમાં અમે ફટાકડા ફોડી અને મોં મીઠા કરીને ખુશીનો માહોલ.
હવે જો બધાય.
ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી.
આમ આવે અવાજ. બાકી બાકી બાકી.
કૌશિકભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
ચાલો, રેડી.